તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર 4 ચીકુમાંથી અને ફક્ત 5 મિનિટમાં આપણે એવી ટેસ્ટી કુલ્ફી બનાવીશું કે તમે એક વખત બનાવશો ને એટલે બીજી વખત પણ ચોક્કસથી બનાવવાનું મન થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં આ 4 ચીકુ લીધેલા છે અને એને ધોઈ અને બરાબર આપણે સાફ કરી લઈશું અને સાફ થઈ જાય પછી બધા ચીકુને આપણે આવી રીતે છાલ ઉતારી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ ગુલ્ફી ઓછા સમયમાં તો બની જશે, પણ આપણે એમાં ગેસ ચાલુ કરવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. તો જુઓ, આપણે આ છાલ કાઢેલા જે ચીકુ છે એમાંથી આપણે બીજ કાઢી અને એના કટકા કરી અને મિક્સી જારમાં એડ કરી દઈશું. અને આવી રીતે આપણે ચારે ચાર ચીકુના આપણે કટકા કરી લઈશું. તો જુઓ, આપણા ચીકુ હવે કટ થઈ ગયા છે. તો હવે આગળ મેં આ 8થી 10 કાજુ છે એને 20 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખેલા હતા, તો એ પલાળેલા આપણે કાજુ એડ કરી દઈશું. અને અહીં મેં 2 ચમચી સાકર લીધેલી છે. જો તમારે સાકર ન લેવી હોય તો ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને એ તો તમે એમાં ખજૂર પણ એડ કરી શકો છો. અને મેં અહીંયા 2 મોટી ચમચી મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડર તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. જે એક પાઉચ આવે છે 10 રૂપિયાવાળું, એ એક પાઉચમાં ઇનફ થઈ રહેશે. અને મેં એક નાની વાટકી જેટલું દૂધ એડ કર્યું છે. અને હવે આ બધું જ આપણે બ્લેન્ડ કરી લેશું. તો જુઓ, આપણું આ બ્લેન્ડર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આમાં ચીકુના ટુકડા કેવું ન રહે એ ખાસ જોવાનું છે. જુઓ, આપણું મિક્સર જે છે એ એકદમ ક્રીમી અને એકદમ સરસ છે. એમાં બિલકુલ ચીકુના પીસીસ યા તો સાકરના કે કાજુના એકદમ ટુકડા નથી રહ્યા. તો હવે મેં અહીંયા કુલ્ફી મોલ્ડ લીધું છે. તમારી પાસે આવું કુલ્ફીનું મોલ્ડ ન હોય તો તમે ડિસ્પોઝેબલ જે કપ આવે છે ચાના, એ કપમાં પણ આ ગુલ્ફી જમાવી શકો છો અને તમે આઈસ્ક્રીમની જેમ પણ આ ગુલ્ફીનો જમાવી શકો છો. તો આપણે આ બધું જ બેટર છે એવી રીતના ગુલ્ફીમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આટલા 4 ચીકુમાંથી આ ગુલ્ફી મેકર છે એમાંથી 8 ગુલ્ફી બનશે. જો તમારી પાસે આવું ગુલ્ફી મેકર હોય તો તમે એમાં પણ આ સેટ કરી શકો છો. તો હવે આપણા આ મોલ્ડ તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને પેક કરી દઈશું અને આપણે આવી રીતે એમાં સ્ટીક પણ લગાવી દઈશું. તો લો, ખૂબ જ ઓછા સમયમાં બનતી આપણી આ ગુલ્ફી સેટ થવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે એને ફ્રીજમાં મૂકી અને આપણે 4થી 5 કલાક માટે સેટ થવા દઈશું. તો જુઓ, હવે આપણી ગુલ્ફી છે 5 કલાક થઈ ગઈ છે અને જામી ગઈ છે. તો એને આપણે મોલ્ડને થોડી વાર માટે આવી રીતે પાણીમાં રાખીશું, જેથી આપણી આ જે ગુલ્ફી છે એ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. અને થોડી વાર રાખ્યા પછી થોડી જ વારમાં જુઓ, આપણી ગુલ્ફી તમે આવી રીતે સ્ટીક ખેંચશો એટલે એકદમ બહાર આવી જશે. અને જુઓ કેટલી ટેસ્ટી આ ગુલ્ફી બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત આ ચીકુની ગુલ્ફી જરૂરથી ટ્રાય કરજો. જો તમને ચીકુ શેક પસંદ હશે તો આ ગુલ્ફી તમને ચોક્કસથી પસંદ આવશે અને તમે જેને પણ ખવડાવશો બધાને એટલી પસંદ આવશે. તો I hope કે ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો.
તો જુઓ, આપણી કુલ્ફી આપણે બહાર કાઢી લીધેલી છે અને તમે એને ગાર્નિશિંગ માટે મેં અહીંયા પિસ્તાની કતરણ નાખી છે. તમે એમ જ પણ ખાઈ શકો છો અને યા તો તમે ડ્રાયફ્રૂટની કતરણ નાખી અને એને ડેકોરેટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, માત્ર 5 મિનિટમાં અને ગેસ ચાલુ કર્યા વગર બનતી આ રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય.